જંગલમાં પાણી નો પાય ભાઈ, અમે લીંબુ શરબત ફ્રીમાં પાઈએ.
અમે ભાવનગરથી આવી દર વર્ષે પરિક્રમા કરવા.
दूसरी बार आए परिक्रमा में। इस बार एक्सपीरियंस पिछली बार के तरफ से भी अच्छा है।
તો ગિરનાર પરિક્રમાની અંદર આ બે દાદા આપણને મળ્યા છે. ચાલો દાદા પાસે થોડી પરિક્રમા વિશે માહિતી મેળવી. દાદા, ક્યાંથી આવો છો?
અમે બોટાદથી આવી છીએ ને સોમનાથ દાદા.
આ દાદા સોમનાથથી આવે છે એમ ને? તો પરિક્રમા વિશે કંઈક માહિતી આપો ને અમને દાદા.
લ્યો દાદા કે
પરિક્રમા વિશે કંઈક બે શબ્દો.
આમાં ફરીએ છીએ બધું.
કેટલામી પરિક્રમા છે તમારી?
અમારે 15 છે.
તો દાદા એ 15 અને 20મી પરિક્રમા કરેલી છે. દાદા, કેટલોક સમય પરિક્રમાની અંદર તમે પસાર કરો છો?
ના આવી છે
એટલે કેટલાક દિવસ કાઢો, કેટલી નાઈટ કરો?
ને માળવા ત્રણ રાજ્યો કરવી ને બાવન મઢીએ માળવે અને બોર દેવી
3 રાતો કરો છો પરિક્રમા? હા હા, બોર દેવી 3 ફિક્સ રાતો કરો છો એમ ને?
ત્રણ કરવી.
તો દાદા પૂરેપૂરી પરિક્રમા કરે છે એમ કહેવાય, 3 દિવસ અને 3 નાઈટ, એટલે આખે આખી સંપૂર્ણ પરિક્રમા કરે છે. Thank you દાદા, જય ગિરનારી.
જય ગિરનારી.
તો પરિક્રમાર્થીઓ સાથે વાતચીત કરીએ. ક્યાંથી આવો છો?
અમે ભાવનગરથી આવી દર વર્ષે પરિક્રમા કરવા ને અમને પરિક્રમાના દર્શન કરવામાં બહુ ખૂબ ખૂબ આનંદ થાય છે. અહીંના સેવા જે આપતા હોય એમનેથી પણ અમને ઘણો બધો સંતોષ થાય છે. હર વર્ષે અમે હર વર્ષે આવી.
કેટલામી અંદાજિત પરિક્રમા છે તમારી?
લગભગ અમારા આ સાતમી પરિક્રમા છે.
સાતમી પરિક્રમા.
હા,
પરિક્રમાની અંદર કેટલો સમય પસાર કરો છો?
પરિક્રમામાં 2 નાઇટ અને 3 દિવસ.
3 દિવસ.
કેવી મજા આવે છે પરિક્રમાની અંદર?
બહુ ખૂબ ખૂબ આનંદ થાય છે.
જે લોકો પરિક્રમા આવતા વર્ષે આવવા માંગતા હોય એને કંઈ તમારે કેવું હોય તો?
ના, અમે તો દરેક વ્યક્તિને, દરેક માણસોને, ધર્મ જે માનતા હોય, ધર્મપ્રેમી ભાઈઓને બધાને પ્રાર્થના કરી છે કે પરિક્રમાનો અવશ્ય લાભ લે.
પરિક્રમાની વચ્ચે જે કચરું બધું નાખે છે, સ્વચ્છતા માટે બે શબ્દો કેવા હોય તો?
સ્વચ્છતા તો આપણે સરકારને પૂરેપૂરો સાથ આપી, આશ્વાસન આપી એમનો.
ફરજિયાત આજ બોટલ વાપરો.
હા, પ્લાસ્ટિક કે કોઈ વાપરવું નહીં.
બને એટલું પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરો, તોય છતાં જો પ્લાસ્ટિક તમે સાથે લાવો છો તો કચરા પેટીમાં જ નાખવાનો આપણે આગ્રહ રાખશું.
હા હા, જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
तो girnar parikrama के अंदर कुछ दोस्त लोग मिल गए हमें, जानते हैं उसके बारे में girnar parikrama के लिए। बोलिए
बहुत ही अच्छा एक्सपीरियंस है, पहली बार आया हूँ। अभी देखते हैं क्या चलता है, कैसे चलता है।
आप किधर से हो आप?
अभी तो महाराष्ट्र सांगली
महाराष्ट्र सांगली से। पूरा ग्रुप
पूरा।
कैसा लग रहा है अभी आपको?
बहुत अच्छा, बहुत एनर्जी है अभी तक।
पहली बार हो आप?
पहली बार।
कितना टाइम स्पेंड करोगे I think जंगल में?
अभी हमारा एक शाम तक 2-3 बजेगा।
रात 2-3 बजेगा बाहर पड़ने वाला।
17 से 18 घंटा लगेगा पूरी परिक्रमा। एक नाइट करोगे या नाइट में चलोगे?
अभी कंटिन्यू चलने वाले।
बहुत है, पहली बार है, बहुत मजा आएगा। अभी आगे बहुत सारा ऐसा जगह है, वहां आपको बहुत मजा आने वाला है। ठीक है, हाँ, जय गिरनारी।
जय गिरनारी।
हाँ, परिक्रमा के बारे में तुम भी कुछ बोलना चाहते हो तो हमने दर्शक लोगों को बताओ कुछ।
हम इस बार दूसरी बार आए परिक्रमा में। इस बार एक्सपीरियंस पिछली बार के तरफ से भी अच्छा है और सरकार ने मैनेजमेंट भी अच्छा किया है, पानी की सोय वगैरह अच्छा किया है, प्लास्टिक का प्रोहिबिशन लगा है, अच्छा है। जय गिरनारी।
तो हो सके इतना जंगल के अंदर प्लास्टिक आप लोग नहीं डालेंगे और जंगल को साफ रखने के लिए मेहनत करेंगे। ठीक है, जय गिरनार।
जय गिरनारी, जय गिरनारी।
एक फोटो, ગ્રુપ ફોટો.
પીઓ લીંબુ શરબત ફ્રીમાં આપ્યો. પીઓ ભાઈ પીઓ, લીંબુ શરબત ફ્રીમાં આપ્યો. જંગલમાં પાણી નો પાય ભાઈ, અમે લીંબુ શરબત ફ્રીમાં પાઈએ. પીઓ લીંબુ શરબત ફ્રીમાં પીઓ.
તો પરિક્રમાની અંદર આપણે એક મિત્ર મળી ગયા છે. તો ક્યાંથી આવો છો તમે?
ભાવનગરથી.
ભાવનગરથી.
હા,
પરિક્રમાની અંદર પરિક્રમા વિશે બે શબ્દો મારા દર્શક મિત્રોને જણાવો ની.
પરિક્રમા આ વખતે પોલીસ ખાતાવાળાએ બહુ ધ્યાન સરસ આપ્યું છે કે પ્લાસ્ટિક, માવા, કોઈ બીડી આ તે અંદર નથી આવવા દેતા. એ માટે આપણને આ વખતે થોડુંક ભાજપ માથે એમ થાય છે, પોલીસ ખાતાને સારું ધ્યાન દે છે.
હા હા, અને બીજી જે સેવાકીય પ્રવૃત્તિ વિશે પરિક્રમાની અંદર જે સેવાઓ આપે છે એની વિશે કંઈ કહેવું હોય તો?
હા, આ વખતે સેવા પણ સારી છે. અમે આવતા હતા તો અમને સામે આવીને કીધું કે ભાઈ તમે જમી લ્યો, અહીંયા પ્રસાદી લઈ લ્યો, આગળ જશો તો તમને કાંઈ મળશે નહીં, પૈસા દેતા તે.
હા હા,
અને પરાણે ભાવથી ગાંઠિયા, જલેબી એવા ઘણા ખરા આશ્રમ હતા.
કે જ્યાં આપણે પ્રસાદ ન લઈ શકો એમ.
હા, પ્રસાદનો લાભ લીધો આપણે અહીંયા.
તે કેટલામી પરિક્રમા છે તમારી આ?
આપણે પહેલી વાર છે.
પહેલી વાર જ પરિક્રમા કરવા માટે આવો છો.
હા, પહેલી વાર જ છે.
કેટલો સમય પસાર કરવાનો અંદાજ છે તમારો?
હા,
પરિક્રમાની અંદર કેટલા દિવસ?
3 દિવસ.
3 દિવસ ને 2 નાઇટ પસાર કરશો તમે એમ ને?
હા હા, ચોક્કસ.
Thank you. ચાલો, જય ગિરનારી.
જય ગિરનારી. તમે ક્યાં?
તો ગિરનાર પરિક્રમાની અંદર 20થી વધુ પરિક્રમા કરનારા કાકા આપણને મળ્યા છે. કાકા પાસેથી જાણીએ કે આપણને પરિક્રમા છે. કાકા, કેટલી પરિક્રમા કરી તમે?
મેં 32.
32 પરિક્રમા કાકાએ કરેલી છે અને 32 વર્ષનો આપણે અનુભવ જાણીએ. પહેલાના સમયમાં પરિક્રમા કેવી હતી ને અત્યારે કેટલી બદલાણી એ કયો અમને.
પહેલાંના સમયમાં તમને કોઈ જાતનો પાણીની વ્યવસ્થા નહોતી, રસ્તા આવા નહોતા, પછી કોઈ જાતની મદદ ન મળતી.
હા હા
અત્યારે તમને પાણી મળે, રસ્તા સારા મળે, પછી નળ પાણીની ગોળી જે કહેવાય ત્યાં માંડ માંડ માણસો ચડી શકતા અને કેટલાના ફ્રેક્ચર થઈ ગયા, કેટલાના હાથ પગ તૂટ્યા.
હા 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 હા
અત્યારે ત્યાં પણ પગથિયા થઈ ગયા. પોલીસ સ્ટાફ પણ તમને મદદ કરે, ફોરેસ્ટ ખાતું પણ મદદ કરે.
હા હા
અત્યારે એવું કંઈ હોય કે ઇમરજન્સી તમને એમ્બ્યુલન્સ પણ મળે છે, 108 પણ બોલાવે અને પોલીસ સ્ટાફ, પછી સરકારી દવાખાનાવાળા એ બધા પણ મદદ કરે છે.
હા
અત્યાર સુધીમાં એક જ અનુભવ કરવો થયો, 2 વર્ષે કોડીની છોકરીને દીપડો ઉપાડી ગયો, પણ એ શું બન્યું એ કોઈને ખબર નથી.
હા હા હા. સંજોગો સાથ અમુક ઘટના બની, બાકી ઇતિહાસમાં પહેલી વાર પરિક્રમાની અંદર એવી ઘટના બની કે જ્યારે કોઈ વ્યક્તિને ઈજા પહોંચાડી હોય કોઈ વન્ય પ્રાણી દ્વારા.
સમજો તો હા, અહીંયા કોઈ વ્યક્તિને એક મકોડો કે કીડી પણ કરડ્યા નથી.
હા, અનુભવ છે.
32 વર્ષનો મારો અનુભવ, બરાબર છે.
હા, જય ગિરનારી.
જય ગિરનાર.
તો ગિરનાર પરિક્રમાની અંદર આપણે ઈટવા ઘોડી ઉતરી ગયા છીએ અને ઈટવાથી જે 4 ચોકનું 4 કિલોમીટરનું અંતર છે ને મિત્રો, એકદમ સ્ટેબલ છે. ઈટવા ઘોડી ચડવાની ને ઉતરવાની જે 2 કિલોમીટરનો રસ્તો ખૂબ જ અઘરો છે, કારણ કે એક બાજુ ચઢાણ અને એક બાજુ ઉતરાણ આવે છે. જ્યારે 4 ચોક સુધીનો જે રસ્તો છે એ એકદમ સ્ટેબલ રસ્તો છે. નોર્મલી ગામડાઓમાં એમ ચાલતા હોય એ ટાઈપનો સ્ટેબલ રસ્તો છે જે અત્યારે આપણે પસાર કરી રહ્યા છીએ. આનું અંતર 4 કિલોમીટરનું છે. બપોરના 1:30 વાગ્યાનો સમય થઈ ગયો છે અને આજની નાઇટ આપણે અંદાજિત ઝીણા બાવાની મઢીયા કરશું અને આખી ઝીણા બાવાની મઢી તમને બતાવશું. કેવો છે ત્યાંનો ઉતારો, ત્યાં કેવી કેવી સગવડો છે, તમામ તમને જોવા મળશે. પરિક્રમાની યાત્રામાં છેલ્લા સુધી બની રહેજો. કેટલાની છે કાકા?
10 વાળી છે, 20 વાળી છે.
10 વાળી બે આપી દો. તો 4 ચોક પેલા રસ્તામાં જ્યાં પવનચક્કી આવે છે ત્યાં આપણે ઊભા છીએ અત્યારે.